ચાલુ વરસાદમાં અમારા સાપરા પાડી દીધા અને અમે અત્યારે ફૂલપાટ ઉપર રહીએ છીએ.
આ અહીંના જે પરિવાર છે એ પણ કેટલાક સફાઈ કર્મચારી છે, કેટલાક લેબર વર્ક કરે છે ને કેટલાક શાકભાજી વેચે છે. તો આ શાક માર્કેટમાં અહીંના પરિવારોની લારીઓને એ લોકો મૂકવા દેશે?
અમદાવાદમાં એએમસીની મહત્વપૂર્ણ કામગીરી. 15 વર્ષથી વસવાટ કરી રહેલા 95 પરિવારોના ઝૂંપડા તૂટ્યા. આનંદનગર વિસ્તારમાં એએમસીએ શોપિંગ સેન્ટર બનાવવાનું કામ પણ શરૂ કર્યું. રોકડા તળાવ ખાતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું શોપિંગ સેન્ટર બનશે. કોર્પોરેશનનો પ્રોજેક્ટ બહાર પડતા વસવાટ કરતા લોકોને અપાઈ હતી નોટિસ. પુરાવા રજૂ ન કરી શકાતા તમામ 95 જેટલા ઝૂંપડાઓનું કરાયું demolition. નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું ઈમાની આપની સાથે. તો નજર કરીએ આજના સમાચાર પર. અમદાવાદના રોકડા તળાવ ખાતે એએમસીની મોટી કામગીરી. આનંદનગર વિસ્તારના ટોરેન્ટ પાવર હાઉસ યોગી આશ્રમ પાસે સરકારી રોકડા તળાવ ખાતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું નવું શોપિંગ સેન્ટર બનવા જઈ રહ્યું છે, જેની કામગીરી ચાલુ કરવામાં આવી છે. છેલ્લા 15 વર્ષથી વધુ સમયથી આશરે 95થી વધુ પરિવાર ઝૂંપડા બાંધીને ત્યાં વસવાટ કરે છે. ત્યારે કોર્પોરેશનનો પ્રોજેક્ટ બહાર પડતા એસ્ટેટ ઓફિસર દ્વારા વસવાટ કરતા તમામ લોકોને નોટિસ પાઠવવામાં આવી હતી અને રહેઠાણના પુરાવા રજૂ કરાવવા માટે જાણ કરવામાં આવી હતી. અંતે પુરાવા રજૂ ન કરી શકાતા તમામ 95 જેટલા ઝૂંપડાઓનું demolition કરી દેવામાં આવ્યું છે. અહીં રહેતા લોકોનું કહેવું છે કે અમે મજૂરી કરીને માંડ માંડ પોતાનું પરિવાર ચલાવીએ છીએ. દિવસના રૂપિયા 200થી વધુ કમાઈ નથી શકતા. ત્યારે જો સરકાર રહેવાની કોઈ વૈકલ્પિક સુવિધા કરી આપે તો ઘણી બધી મદદ અમને થશે. જો કે અમદાવાદમાં દિવસે ને દિવસે વધતી જતી ટ્રાફિક સમસ્યા નિવારવા આ પ્રકારની સરકારી જમીન પર કોર્પોરેશન દ્વારા માર્કેટ બનાવવામાં આવી રહ્યું છે. તેમજ મ્યુનિસિપલ માર્કેટ રસ્તા ઉપરના દબાણ દૂર કરી સામાન્ય અને મધ્યમ વર્ગ પોતાનો વેપાર કરી શકે તે માટે આપવાનો છે.
પાછળ એક તળાવ છે, એટલે એ તળાવના કિનારે આ પરિવારો, વાલ્મીકી પરિવારો રહેતા હતા અને આદિવાસી સમાજના પરિવારો રહેતા હતા. છેલ્લા 2008-9થી અહીં વસવાટ કરી રહ્યા હતા અને એમની સાથે હું 2009થી પહેલાં જ્યારે આગળ વાયએમસીએના રસ્તા પર એક સ્લમ ક્લસ્ટરને demolition કરવા માટે આવ્યા, તોડફોડ કરવા માટેની કાર્યવાહી શરૂ કરેલી, ત્યારે લોકોએ કીધું કે બેન તમે આવો ને, અને અહીંયા જે તળાવ છે ને એમાં વેજલપુરના આજુબાજુના વિસ્તારનું ગંદુ પાણી આવે છે, એટલે બહુ જ ગંદકી થાય છે, તો તમે આવો. ત્યારે હું આવી, એટલે ત્યારે ગોકુલનગર અને રોપડા તળાવમાં કામ કરવાનું શરૂ કર્યું. 2011માં રોપડા તળાવને નોટિસ વગર તોડવા માટે આવેલા અને એ વખતે સિટી મામલતદાર હતા અને નવા પશ્ચિમ ઝોનના કર્મચારીઓ હતા. ત્યારે અહીંના અમે લોકોએ ઇસ્યુ રેઝ કર્યો કે ભાઈ નોટિસ તો આપી નથી, તો નોટિસ વગર તમે આ પરિવારોના ઘર તોડી શકો નહીં. એટલે ઓફિસરો જતા રહ્યા. પછી 10 દિવસ પછી એ બીજા ત્રીજા દિવસે જ આવ્યા, લોકોને મળ્યા અને કીધું તમને બધાને ઘર મળશે અને તમારું નામ લખાવો. એ રીતે એમના જે નામ લખ્યા, એટલે જે પરિવારો અહીંયા હતા એટલા લગભગ 55, હા, 55 જેટલા પરિવારોને કલેક્ટરની નોટિસ મળી. એટલે સિટી મામલતદારે નોટિસ ઇસ્યુ કરી અને પછી 2011માં ફરીથી પાડવા માટે આવ્યા. ત્યારે પણ ઓપોઝ કર્યું, ત્યારે થોડાક ઝૂંપડા તૂટી ગયા અને ફરી એમને તારની વાડ કરી. એમને કીધું કે આ ટાઉન પ્લાનિંગ નંબર આ છે, સિટી સર્વે નંબર આ છે અને આ સરકારી સત્તાની જમીન છે, અહીંયા કોઈએ અનઅધિકૃત વ્યક્તિઓએ પ્રવેશ કરવો નહીં. પણ પરિવારો તો અંદર રહેતા હતા, એટલે અમે કીધું કંઈ વાંધો નહીં, તારની વાડ છે તો તમે અંદર રહો, અને બહાર બોર્ડ માર્યું ભલે રહ્યું. એ રીતે ફરી એમને રહેતા રહેતા 2021માં કોરોના આવ્યો, 2019 પછી 2021માં ફરી demolition થયું. એટલે આ રોપડા તળાવના લગભગ 95થી 100 પરિવારોને આટલા વર્ષો દરમિયાન 4થી 5 વાર demolition કરવામાં આવ્યું, ઘરથી બેઘર કરવામાં આવ્યા. જ્યારે જ્યારે એમના ઘર તોડવામાં આવ્યા ત્યારે અમારા સંગઠન થકી અમે સિટી મામલતદાર, નવા પશ્ચિમ ઝોન, કમિશનર, ગાંધીનગર બધે અરજી કરી કે ભાઈ આમના ઘર જો વિકાસના કામમાં જતા હોય તો એમને તમે બીજે વૈકલ્પિક જગ્યા આપો, તાત્કાલિક વૈકલ્પિક જગ્યા આપો, પછી કાયમી ધોરણે આપો અને એમને હટાવો, એ લોકો જવા તૈયાર છે. પણ 2021માં બધા તૂટી ગયા. જેની પાસે કોઈ વ્યવસ્થા હતી એ આજુબાજુ ભાડા માટે જતા રહ્યા. ત્યારે પણ અમે મેં રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ થકી એક માહિતી પણ માગી કે કેટલા રેન્ટલ પોલિસીના આધારે ઘર બન્યા છે, એ જ જાણવા માટે અહીંના આગેવાનોને પણ મોકલ્યા કે આજુબાજુ કેટલા મકાનો છે અને ભાડામાં આપે છે, તો તમે ભાડે જતા રહો. 3 વર્ષ જો એ લોકો ભાડું આપે તો ચોથા વર્ષે એમને ઘર મળવાની કાર્યવાહી શરૂ થાય. પણ એ પણ ના થયું અને ફરી જેની પાસે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી એટલે 35 જેટલા પરિવાર અહીંયા રહેતા હતા.
અચ્છા, અહીંયા 100થી 95 ઝૂંપડાઓને, અહીંયા જ્યારે 100થી 95 ઝૂંપડાઓને તોડી અને એક મ્યુનિસિપલ માર્કેટ બનાવવામાં આવી રહ્યો છે, તો એના વિશે શું કહેશો કે મ્યુનિસિપલ માર્કેટ જરૂરી છે કે લોકોના ઘર જરૂરી છે?
હા, આજે જાણ્યું કે અહીં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી વેજીટેબલ માર્કેટ બની રહ્યું છે અને બનવાની કામગીરી કોઈ કોન્ટ્રાક્ટરને આપેલી છે અને એ કે જે પણ વેજીટેબલ શાકભાજી વેચતા હોય એમને અહીંયા આગળ એક જગ્યા પર બેસીને શાક વેચી શકશે. હવે મને પ્રશ્ન એ છે કે આ અહીંના જે પરિવાર છે એ પણ કેટલાક સફાઈ કર્મચારી છે, કેટલાક લેબર વર્ક કરે છે ને કેટલાક શાકભાજી વેચે છે. તો આ શાક માર્કેટમાં અહીંના પરિવારોની લારીઓને એ લોકો મૂકવા દેશે કે પછી રિવરફ્રન્ટ ઉપર અને જે જમાલપુર માર્કેટમાં જે થયું છે કે ટેન્ડર આપીને જે ટેન્ડર ભરી શકે એ જ શાકભાજી વેચવાવાળા ભાઈ કે બેન અહીંયા આવશે, તો ગરીબોના ભોગે વિકાસ અને ગરીબોનો વિનાશ થાય છે. અને આ કેવો વિકાસ છે કે જેના ઘર હતા એ ઘરને હટાવીને હવે માર્કેટ બનાવે છે. આ તો સદંતર અન્યાય છે. તો આજે 75 વર્ષ આઝાદીના થયા, પણ આ લોકો તો બિચારા ગુલામ જેવા છે, એ કશું જ કરી શકતા નથી. ને અમને પણ આટલા વર્ષોથી એવું થાય છે કે કશું કરીએ, કંઈક ન્યાય અપાવીએ, પણ એ ન્યાયની પ્રક્રિયા ચાલતી જ રહી છે. Thank you, thank you so much.
અમે આયા 15 વર્ષથી રહેતા હતા અને અમારા સાપરા તાતગાળીમાં પાડવામાં આવ્યા અને ચાલુ વરસાદમાં અમારા સાપરા પાડી દીધા અને અમે અત્યારે ફૂલપાટ ઉપર રહીએ છીએ. અને અમારા આયા વોટિંગ દેવા જઈશ તો અહીંની અમારા એડ્રેસ ઉપર સ્લીપ બી આવે છે અને અમે એ સ્લીપ ઉપર ચંદ્રમોલ સ્કૂલ છે, ના અમે વોટિંગ કરવા જઈએ છીએ અને ના અમે વોટ દેવી છીએ. અને ત્યાંની અમારા સ્લીપ અને અહીંના અમારા બધાય પુરાવા છે, ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ છે અને એની ઉપર અમે વોટિંગ બી કરવી છીએ. સ્લીપે અમારા યોગી આશ્રમ રોકડા તલાવ અને એની ઉપર અમે વોટ દેવા જઈએ છીએ અને આયા કને અમે 15 વર્ષથી રહેતા હતા.
હા, ખાલી કરાવવાનું તમારે અહીંયાથી જે ઝૂંપડા ખાલી કરાય એનું કારણ શું હતું?
એનું કારણ એ છે કે આયા કને બીજ નીકળ્યો તો પહેલાં અમને એવું કીધું કે બીજ નીકળે છે તો તમે સામેની દિવાલ બાજુ સાપરા બાંધીને રહેવ, એ બાજુ સાઈડમાં ખસી જાઓ. તો અમે સાઈડમાં ખસ્યા અને દિવાલ બાજુ સાપરા લઈ લીધા. દિવાલ બાજુ સાપરા લઈ લીધા પછી અમને મહિનો થયો ને તો અમને એવું દબાણ કરવામાં આવ્યું કે હવે તમે આ જગ્યા ઠારુકી ખાલી કરી નાખો. તો અમને ઠારુકી જગ્યા ખાલી કરાવી તો અમે અત્યારે નાના નાના છોકરાઓ લઈ અને ફૂલપાટ ઉપર રહીએ છીએ. અને આ ચાલુ વરસાદમાં અમારી પરિસ્થિતિ અત્યારે બહુ ગંભીર છે અને અમારા ભાડા ભરવાનો વેત નહીં, 5-5 હજાર રૂપિયા ભાડું માંગે છે.
કેટલા ઝૂંપડા હતા?
આયા અમારા લગભગ 150 ઝૂંપડા હતા.
150 ઝૂંપડા. અત્યારે એ 150 ઝૂંપડાવાળા વ્યક્તિઓ ક્યાં રહે છે બધા?
અલગ અલગ બધા રહે છે. અમુક આયા કને ફૂલપાટ ઉપર રહે છે, અમુક વસ્ત્રાપુર ફાટક છે પુલ નીચે ત્યાં રહે છે, એ રીત બધા છૂટકમાં રહે છે.
તો અત્યારે સરકારથી તમારી શું અપેક્ષા છે?
સરકારથી અમારી એટલી સહાય છે કે સરકાર એવું કહે છે કે દરેક ઝૂંપડપટ્ટી હટાવો અને ગંદકી સાફ કરો અને ઝૂંપડપટ્ટી ક્યાંય રહેવી જોઈએ નહીં. ઝૂંપડપટ્ટી હટાવો તો ઝૂંપડપટ્ટી હટાવી અને દરેકના ગરીબના મકાનો આપો, આવું સરકારનું કહેવું છે. તો અમને કેમ કોઈ લાભ નહીં મળતા અને અમને કોઈ કેમ સહાય નહીં મળતી? તો સરકાર પર અમે સહાય માંગવી છીએ કે અમારા ભાડા ભરવાનો વેત નહીં, સરકાર અમને કોઈ સહાય કરો અને અમારા નાના નાના છોકરાઓ લઈને અમે જ્યાં ત્યાં ફૂલપાટ ઉપર પડ્યા રહીએ છીએ તો અમને કોઈ સહાય કરો અને અમને કોઈ રહેવાનો આશરો આપો, તો ત્યાંથી અમે અમારા છોકરાઓ લઈને અમે અમારા માળામાં પડ્યા રહીએ. બસ સરકાર જોડે અમે આટલી સહાય માંગવી છે.
ઝૂંપડા જ્યારે તોડ્યા ત્યારે કોઈ આપવામાં આવી હતી તમને?
15 વર્ષથી, 15 વર્ષ અમે રહેતા હતા ને તારે 15 વર્ષે અમને એક નોટિસ આવી હતી કે ઝૂંપડા ખાલી કરાવો. આ પહેલી નોટિસ આવી 15 વર્ષથી પાછા અત્યારે 2001 ચાલતું તારે અમારા સાપરા પાછા પાડવામાં આવ્યા.
અત્યારે હાલ અહીંયા જે કામ ચાલી રહ્યું છે, શેનું કામ ચાલી રહ્યું છે?
આ અત્યારે પુલ બને છે તો આ શાક માર્કેટ કે બનવાની છે, તો શાક માર્કેટ બને છે તો તમે આ જગ્યા ખાલી કરી નાખો. તો પેલા અમને સાઈડમાં હટાયા તો અમે સાઈડમાં 2 મહિના કાઢ્યા. પછી અત્યારે અમને ઠારુકા ચાલુ વરસાદમાં ડાયરેક્ટ અમારા સાપરા પાડી દીધા. કોઈના સામાનો ડટાઈ ગયા, કોઈના વાસણો હાથે, અને અમને ભૂંડી પટ અમારા સાપરા પાડી દીધા અને અમને હટાવી દીધા. અત્યારે અમે ફૂલપાટ ઉપર પડ્યા રહી.
તમારા કેટલા બાળકો છે?
મારે અત્યારે 4 છોડ્યું
તે નિશાળમાં જાય છે?
નિશાળમાં જાય છે,
કેટલા સમય અત્યારે ઝૂંપડા પાડ્યા તે?
તે પછી નથી જતા. 2 મહિનેથી અમારી છોકરીઓ સ્કૂલે નહીં જતી. કેમ કે સ્કૂલે જાય છે તો અમારા નાવા ધોવા પાણી નહીં, રહેવાનો કોઈ આશરો નથી. અમે જ જાતે પડ્યા રે. વરસાદ આવે એટલે ગમે ના ખાલી જગ્યા જોઈએ ના ઓટલા ઉપર બેસી જાય. વરસાદ બંધ રહે એટલે અમે અમારી મજૂરી છૂટક મજૂરી કરવી છે, છૂટક મજૂરી કરવા જતા રહીએ અમે. એટલે અમારું છોકરાનું અમને અહીંથી હટાય એટલે અમારું છોકરાનું ભણતર એ બગડે. ઓલા અમારા કાચા સાપરા હતા તો અમે અમારી રીતે ગુજારણ ચલાવતા હતા અને અમારા છોકરાનું ભણતર બી ચાલતું હતું. અને અત્યારે અમારું ઝૂંપડા પાડી દીધા એટલે અમારું છોકરાનું ભણતર બગડ્યું અને અમારે કોઈ રહેવાનો સહારો નથી. આવી અમારી પરિસ્થિતિ છે. એટલે સરકારને કેવી છે કે અમને મકાન આપો.
ભાઈ હીરાભાઈ ખોડાભાઈ વાઘેલા.
તમારું નામ ને અહીં તમે કેટલા સમયથી રહો છો?
15 વર્ષથી.
તમને શું કહેવામાં આવ્યું હતું ઝૂંપડા ખાલી કરવાનું?
ઝૂંપડા ખાલી કરવામાં કે અમારે એમ કે આમાં અમારી જગ્યાની જરૂર છે, અમારા ઝૂંપડા તમે તમારા ઝૂંપડા ખાલી કરી કાઢો તો શાકભાજીની માર્કેટ બનાવવાની છે કે સાહેબોએ.
કોણે કીધું હતું આવું? કયા સાહેબ હતા?
હવે સાહેબોનું સાહેબ મને નામ નહીં આવડતું, પણ સાહેબો હતા.